નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઈમ બ્રાન્ચે ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડી વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લેવાના ઉદ્દેશથી પ્રોહીની હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખવા તેમજ આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ 958, જેમાં કુલ બોટલ નંગ 29,856, જેની કિંમત રૂપિયા 45,98,400નો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન દારૂના જથ્થા સહિત અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 61,03,400નો મુદ્દામાલ જપ્ત કરી આરોપી ખિયારામ મંગારામ જાટની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.